બનાસકાંઠામાં નશીલા પદાર્થો સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ઓગડના વડા ગામે ખેતરમાં ગાંજાનું ગેરકાયદેસર વાવેતર કરાયું હોવાનું સામે આવ્યું છે. લીલા ઘાસ ચારા અને ડુંગળીની આડમાં ગાંજાના છોડ ઉગાવવામાં આવતા હતા, જેને એસઓજી પોલીસે ઝડપી લીધા છે. આ કાર્યવાહીમાં એક આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના ઓગડ વિસ્તારમાં આવેલા વડા ગામે ખેતરમાં ગાંજાનું વાવેતર ગેરકાયદેસર કરવામાં આવતું હોવાની બાતમીના આધારે બનાસકાંઠાના એસઓજી પોલીસે કાર્યવાહી કરી હતી. એસઓજી પોલીસ ટીમે ખેતરમાં તપાસ કરતા લીલા ઘાસચારા અને ડુંગળીની આડમાં ઉગાવવામાં આવેલા ગાંજાના લીલા છોડ ઝડપી લીધા હતા. આ કાર્યવાહી દરમિયાન કુલ 4.31 કિલોગ્રામ વજનના ગાંજાના છોડ જપ્ત કરવામાં આવ્યા હતા, જેની અંદાજિત કિંમત રૂપિયા 2,15,500 થાય છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે વડા ગામના મનુભા બચુબા વાઘેલા નામના વ્યક્તિના ખેતરમાં આ ગાંજાનું વાવેતર કરવામાં આવતું હતું. એસઓજી પોલીસે એક આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. આ સમગ્ર મામલે થરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના નશીલા પદાર્થોના ગેરકાયદેસર વાવેતર અને વેચાણ સામે પોલીસે કડક કાર્યવાહી શરૂ રાખી છે. બળદેવ ઠાકોર, Divyang News, ઓગડ, કાંકરેજ, બનાસકાંઠા.